ઘણા એવા છે, તમે ભરોસો મૂકી દો, મારા ભાઈથી વિશેષ ભાઈ બનશે ને પછી મનતાણ થાય ને. બધાને કહું છું, અનુભવ બોલે છે. અનુભવ શીખવાડે ને એવું જીવનમાં કવિતા કદાચ ન શીખવાડે કે અનુભવ જ શીખવાડે. જ્યાં ભાઈબંધાઈ કરો ત્યાં કોઈ દી પેટની વાત ન કરતા, ચાહે ગમે એવો ચમરબંધી કેમ ન હોય. અને જ્યાં તમારા પોતાના કામે જાઓ ત્યાં એને કહીને ન જાતા, જાવ આમને નીકળજો આમ, નકર ક્યાંક ભરવી દેશે યાર. હા, એ ધ્યાન રાખજો તમે. દુનિયા તમે નક્કી કરી લીજો, આ દુનિયા છે ને બાપુ સ્વાર્થી છે. તમારું પન્નું હાલી જાય ને એટલે વાહ વાહ કરવામાં રણજીતસિંહ આ દુનિયા ભેળી હો. તમારી વાત ન થાય યાર, તમારી વાત ન થાય. એમાં દુનિયા ભેળી જ હોય. અને તમે ઉલ્લીને હેઠા પડો ને એટલે તમારી વાંહે દાંત કાઢવામાં પાછી આના દુનિયા ભેળી જ હોય. મારા દીકરા લઈ હાલ્યા હતા લે, તેદી ભેળા જ હોય. અને આ દોરંગી દુનિયા તણા તમે ધોખા કદી ધરશો નહીં. આ દુનિયાનો ધોખો રાખવો ને સીડ્યાયનો હાલવા દે અને પાળાયનો હાલવા દે, એ આ દુનિયા છે. તમે આમ કેમ બોલ્યા? મજા આવી બોલ્યા, તમને થાય ને ખૂંટા ખોડી દીજો ને ભાઈ. સાંભળી લે, પરીક્ષા સાચાની હોય. હું ઘણી વાર બોલું છું, દુનિયામાં તમારી ક્યાંય કિંમત ન થાય. ઘણા માણસો કહેતા હોય કે અમારી કિંમત ન થઈ, અમારી કિંમત ન કરી, તો એટલું યાદ રાખજો, કિંમત એની જ આગળ કરાવજો જેને તમારી કિંમતની ખબર હોય યાર. બાકી ભંગારિયાને હોનાના ભાવની ન ખબર હોય તો ભંગારના ભાવ જાણતા હોય યાર. ભલકારા નીકળવા મંડાણા, વાહ પૃથ્વીરાજ ચૌહાણ, વાહ પૃથ્વીરાજ ચૌહાણ, એ વાહ પૃથ્વીરાજ ચૌહાણ મંડ્યું થવા. આયા નહીં વિદેશની ધરતીમાં, બીજાની ધરતીમાં, બીજાના પાદરમાં. ગામમાં તો ઘણી વાર કહું કૂતરાય બળ કરી જાય. ઘણા નથી કહેતા અમારી એકચ્યુઅલી શેરીમાં હાલવાનું, એ ક્યાં તમારા બાપની છે યાર, સરકારી છે યાર. આ તો સરકારી છે, હાલવાનું જ હોય યાર. અને પાછું ધોળા દીએ જ હાલવાનું હોય, એમ નહીં.